સુભાષનગરના 150 ફૂટ રિંગ રોડ ઉપર આવેલા ધનંજય ફ્લેટમાં જન્માષ્ટમી પર્વ નિમિત્તે મટકી ફોડ કાર્યક્રમ યોજાયો. સુભાષનગરના 150 ફૂટ રિંગ રોડ ઉપર આવેલા ધનંજય ફ્લેટ ખાતે જન્માષ્ટમી પર્વની ઉજવણીનું આયોજન કરવામાં આવ્યું હતું. આ ઉજવણી અંતર્ગત બાબા અમરનાથની શિવલિંગના દર્શનનું આયોજન કરાયું હતું. તેની સાથોસાથ કૃષ્ણ જન્મની ઉજવણી કરાઈ હતી. તેની જ ઉપસ્થિત સર્વોએ મટકી ફોડ કાર્યક્રમમાં જોડાઈ જન્માષ્ટમી પર્વની ઉજવણી ધામધૂમપૂર્વક કરી હતી.
ગાડીઓની કરાઈ દો. દ્વારકા જાવું છે કોઈ.